નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો માવઠા અને વરસાદથી પીડિત ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડનો રાહત પેકેજ જાહેર થયું. ગુજરાતના ખેડૂતો હાલમાં સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે મિત્રો આ વર્ષે ચોમાસાના વરસાદ અને ત્યારબાદ સતત મિત્રો કમોસમી વરસાદના કારણે તેમના પાકને ભારે નુકસાન થયું છે. તો રાજ્ય સરકાર હવે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં અને કૃષિ મહેસૂલ અને મિત્રો નાણાં વિભાગના વરિષ્ઠ અધિકારીઓ અને મંત્રીઓ સાથે એક બેઠક યોજાઈ હતી. તો ખેડૂતોને પાકના નુકસાનની ભરપાઈ કરવા માટે રૂપિયા દસ હજાર કરોડનો રાહત પેકેજ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો રાજ્યમાં મિત્રો કમોસમી વરસાદથી આશરે સોળ હજાર ગામડાઓમાં ચાર પોઈન્ટ બે મિલિયન હેક્ટર મિત્રો જમીનને નુકસાન થયું છે. તો આ સંદર્ભની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે છેલ્લા મિત્રો બે દાયકામાં ગુજરાતના અભૂતપૂર્વ પડેલા મિત્રો અસાધારણ કમોસમી વરસાદે આ વર્ષે મિત્રો વિવિધ જિલ્લાઓમાં ખેડૂતોના પાકને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું છે. તો આ સંદર્ભની અંદર મિત્રો મેં અને મારા સાથી મંત્રીઓએ વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈને અસરગ્રસ્ત ખેડૂતો સાથે સીધો મિત્રો સંપર્ક કર્યો અને તેમની મિત્રો સુખાકારી પૂછી હતી. તો રાજ્યભરના ખેડૂતોને થયેલા વ્યાપક પાકના નુકસાનના જવાબમાં હું જમીનના ખાસ કરીને પુત્રો માટે રાજ્ય સરકારના આશરે દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી રહ્યો છું. તો વધુમાં મિત્રો રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી આશરે પંદર હજાર કરોડ રૂપિયાના મિત્રો મગફળી, મગ, કાળા ચણા અને સોયાબીન ટેકાના ભાવે પણ ખરીદી સાથે સાથે કરશે. તો આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ મિત્રો કૃષિ રાહત પેકેજની અંતિમ મિત્રો સમીક્ષા કરવાનો છે. તો હવે મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતના ખેડૂતોને ગુજરાત સરકાર દ્વારા માવઠાથી અને મિત્રો વરસાદથી પીડિત જે પણ ખેડૂતો છે તેમને માટે મિત્રો રૂપિયા દસ હજાર કરોડનો રાહત પેકેજ છે તે મિત્રો જાહેર કરી દીધું છે. હવે મિત્રો આમની અંદર ખેડૂતોને કેટલી કેટલી સહાય મળવાની છે તે મિત્રો હવે આવનાર સમયની અંદર ખબર પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જાફરાબાદના ખેડૂતોની હાલત કફોડી બની, પાક નિષ્ફળ જતા સંપૂર્ણ દેવું માફ કરવાની માંગ. ગુજરાતના છેલ્લા કેટલાક દિવસોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તો કમોસમી વરસાદ વરસતા અનેક વિસ્તારોની અંદર ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. ત્યારે મિત્રો અમરેલી જાફરાબાદ તાલુકાના માણસા ગામે ખેડૂતોએ ભારે હૈયે મગફળીના પાકમાં દીવાસળી ચાપી છે. કમોસમી વરસાદમાં મગફળીનો પાક બગડી જતા ખેડૂતોને પાક સળગાવવાનો વારો આવ્યો છે.
તો ખેડતરોમાં ખાસ કરીને એટલું નુકસાન થયું છે કે ઢોરને ખવડાવવા માટે પણ પૂરતો પાક નથી રહ્યો. તો જેના લીધે અમુક ખેડૂતો માટે બગડી ગયેલો પાક ઢોરોને મિત્રો ખવડાવી દેવાની પણ નોબત આવી છે. તો મહત્વનું છે કે કમોસમી વરસાદના માત્ર મગફળી પૂરતું ડુંગળી અને કપાસના પાક પણ નિષ્ફળ જતા ખેડૂત પરિવારો પણ પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાય છે. સરકાર મિત્રો ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરે તેવી ધરતીપુત્રો પણ માંગ કરી રહ્યા છે. એટલે કે હાલ ખેડૂતોનો અત્યારે એક જ મુદ્દો ઉઠી રહ્યો છે કે જે પણ ખેડૂતોને પાક નુકસાન થઈ છે તેમનું જે પણ દેવું હોય, તેમનું જે પણ મિત્રો પાક ધિરાણ હોય તે મિત્રો માફ કરવામાં આવે. માત્ર મિત્રો ખેડૂતોને એટલી જ માંગણી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોના ધિરાણ માફ કરવા પણ માંગણી ઉઠી ગઈ. વાંકાનેર સહિત રાજ્યભરમાં કમોસમી વરસાદથી ખેતીના પાકનો સોથ વળતા ખેડૂતોને મોટી નુકસાની થયેલ હોય તો ખેડૂતોના ધિરાણ દેવા માફ કરવાની માંગણી ઉઠાવી અને વાંકાનેર તાલુકા કોંગ્રેસ દ્વારા આ અંગે તાલુકા મામલતદારને આવેદનપત્ર સુપુર્દ કરી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવ્યું હતું કે ગુજરાતભરમાં જે પણ રીતે કુદરત જાણે મિત્રો રૂઠી હોય એ રીતે મિત્રો અત્યારે સાર્વત્રિક કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે મિત્રો ખેડૂતોના મગફળી, કપાસ, કઠોળ વર્ગના જે પણ મિત્રો પાકો અને પશુઓના ઘાસચારા સહિતના ખરીફ પાકોને મોટું નુકસાન થયું છે. તો ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો પણ ચીનવાઈ ગયો છે. જ્યારે મિત્રો ખાસ કરીને ખેડૂતોએ લીધેલા પાક ધિરાણ પણ ભરી શકે તેમ નથી. તો આવનાર શિયાળુ સિઝન માટે વાવેતર કરવા માટે બિયારણ ખાતર લેવાના પણ રૂપિયા ખેડૂતો પાસે નથી. ત્યારે મિત્રો રાજ્ય સરકાર જેમ મિત્રો યુપી સરકારે ખેડૂતોના અઠ્યોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા, તો તેવી જ રીતે મિત્રો ગુજરાતના ખેડૂતોના પણ સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે. બે હજાર વીસથી મિત્રો ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે, તે મિત્રો ફરીથી મિત્રો ગુજરાતની અંદર પાક વીમા યોજના શરૂ કરવામાં આવે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લેબ ગ્રોન હીરાની માંગ વધતા વેકેશન ટૂંકાવી અને રત્ન કલાકારોને સુરત પરત બોલાવાયા. સુરતમાં મિત્રો ખાસ કરીને હીરા ઉદ્યોગમાં લાંબા સમયથી મંદીનો વ્યાપક દોર ચાલી રહ્યો છે. તો એવા મિત્રો સુરતના હીરાના કારખાનાઓએ મિત્રો દિવાળી પહેલા લાંબા વેકેશને જાહેરાત કરતા રત્ન કલાકારો પોતાના માદરે વતન ગામડાઓ ગયા હોવાની પણ હજુ પરત ફર્યા નથી. તો બીજી બાજુ હવે મિત્રો લેબ ગ્રોન ડાયમંડની વિદેશોમાં માંગ વધતા મોટા ઓર્ડરો પણ મળવા લાગ્યા છે. તેથી મિત્રો હીરાના કારખાનાઓએ કારખાના શરૂ કરી દીધા, પણ રત્ન કલાકારો ન હોવાથી મુશ્કેલી પણ અનુભવી રહ્યા છે. ત્યારે મિત્રો શહેરના ઘણા કારખાનાઓએ રત્ન કલાકારોને પરત બોલાવવા માટે મોબાઈલ ફોન પણ કર્યા હતા. તો વિદેશમાં મિત્રો લેબગ્રોન ડાયમંડની વધી રહેલી માંગને ધ્યાનમાં રાખી સુરતના અનેક વેપારીઓએ પોતાના વેકેશન એટલે કે ટૂંકું વેકેશન રાખી અને હીરાના કારખાનાઓ ફરી મિત્રો શરૂ કરી દીધા હતા. જો કે હીરા ઉદ્યોગના મુખ્ય આધારે એવા મિત્ર કારીગરો હાલ અત્યારે મોટી સંખ્યામાં ગામડા હોવાને કારણે કારખાનાઓમાં ઉત્પાદન શરૂ કરવામાં મોટી મુશ્કેલી આવી રહી છે. તો લેબગ્રોન ડાયમંડના ક્ષેત્રમાં છેલ્લા બે વર્ષથી સુરતનો પ્રભાવ ઝડપથી વધી રહ્યો છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે લેબગ્રોનની માંગ વધતા હીરા કારખાનાના જે પણ કારીગરો છે તેમાં પણ મિત્રો તેજીનો હાલ અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે છપ્પન હજારનું દેવું, જ્યારે મિત્રો મહિનાની આવક માત્ર બાર હજાર રૂપિયા, ડબલ આવક તો ન થઈ પણ ખેડૂતોના દેવાના બોજ મિત્રો તળે દબાયા. સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતોની હાલત વધુને વધુ મિત્રો દયનીય બની રહી છે. તેનું કારણ એ છે કે મિત્રો આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ મિત્રો વધી રહ્યા છે. તો આ ઉપરાંત મિત્રો વધતી મોંઘવારીને કારણે પણ ખેડૂતો ખેતી કરવી પણ મોંઘી થઈ છે. તેમાંય મિત્રો કુદરતી થપાટ વાગતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ બની ગયા છે. ખેડૂતોને આવક બમણી થશે તેવી ગુલબાગો પોકારવામાં આવે છે. ત્યારે મિત્રો ઉલટાનું ખેડૂતોની આર્થિક અને મિત્રો દશા વધુને વધુ કથળી રહી છે. આજે દરેક સિઝનમાં મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર ઉપરાંત ખેત મજૂરી પાછળ ખર્ચ કર્યા પછી પાક મિત્રો ઉત્પાદનના પૂરતા પૈસા મળતા નથી, પરંતુ મિત્રો મજૂર વંશ ખેડૂતોને ઓછા ભાવે જણસ વેચવી પડી રહી છે. તો દર સિઝનમાં વાવેતર પહેલા જ ખેડૂતોને બેંક ધિરાણ લેવું પડે તેમ છે. ખેડૂતો સાત ટકા વ્યાજ વધુમાં વધુ ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લે છે. તો ગુજરાતમાં રૂરલ અને મિત્રો કોઓપરેટિવ બેંકને સરખામણી મિત્રો કોમર્શિયલ બેંકમાંથી ખેડૂતોએ કોમર્શિયલ બેંકોમાંથી મિત્રો લોન મેળવી છે. મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર આવક તો ડબલ ન થઈ, પરંતુ મિત્રો તમામ ગુજરાતના ખેડૂતો હાલ અત્યારે દેવામાં આવી ગયા છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ મિત્રો છપ્પન હજારનું દેવું છે. તો ગુજરાતની સરખામણીમાં આસામ, બિહાર, છત્તીસગઢ, ઓડિશા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ જેવા મિત્રો રાજ્યોના ખેડૂતોનું સરેરાશ દેવું પણ ઓછું છે. વધુમાં તમને મિત્રો જણાવી દે કે અન્ય રાજ્યોમાં ખેડૂતોને માસિક આવક મિત્રો ત્રીસ હજારથી લઈ બત્રીસ હજાર રૂપિયા સુધીની મહિનાની મળે છે. ત્યારે મિત્રો ગુજરાતની અંદર ખેડૂતોને માસિક આવક એટલે કે મિત્રો મહિનાની આવક ફક્ત મિત્રો બાર હજાર રૂપિયા સુધી મળે છે. તો ગુજરાતના ખેડૂતોને એટલું જ કહેવું છે કે જે પણ મિત્રો ગુજરાતના ખેડૂતોના દેવા અને મિત્રો પાક ધિરાણ લોન છે તે મિત્રો માફ કરવામાં આવે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં મોટો કડાકો. દેશભરમાં આજે મિત્રો સાત નવેમ્બરના એટલે કે મિત્રો ગઈકાલે સાત નવેમ્બરના રોજ સોનાના ભાવમાં મોટો કડાકો નોંધાયો છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ દર મિત્રો એક લાખ અને બાર હજાર પાંચસો ને એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ રહ્યો હતો.
અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં સોનાના ભાવ સમાન છે. બાવીસ કેરેટ મિત્રો સોનાના ભાવ એક લાખ બાર હજાર ચારસો ને દસ અને ચોવીસ કેરેટના રૂપિયા એક લાખ બાવીસ હજાર છસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ રહેલું છે. તો નિષ્ણાંતોનું કહેવું છે કે વૈશ્વિક બજારમાં ઉથલપાથલને કારણે મિત્રો આવનારા દિવસોમાં ભાવમાં વધુ ફેરફાર પણ થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતોને આહવાન કરાયું. મિત્રો ખાસ કરીને વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ગામે રાજ્યપાલ મિત્રો આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં મિત્રો પ્રાકૃતિક પારિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ખેડૂતોને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે રાસાયણિક ખેતી જમીનને મિત્રો બંજર બનાવે છે અને કેન્સર જેવા ગંભીર રોગો વધારે છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવાથી ઉત્પાદન વધે છે. તે મિત્રો પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે સંજીવની રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાપી ખેડૂતોની સહાય અને મોટી માંગ. તાપીના ખેડૂત સમાજે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. જિલ્લા કલેક્ટર મારફતે મિત્રો ગાંધીનગર મોકલાયેલા આ આવેદનમાં તાજેતરની અતિવૃષ્ટિથી ડાંગર, ભીંડા, રીંગણ, તુવેર, મરચા અને મગફળી પાકોને ભારે નુકસાન થયાનું જણાવ્યું છે. નાના અને મિત્રો સીમાંત આદિવાસી ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. તો સંગઠનોએ મિત્રો પાંચ મુખ્ય માંગણીઓ રજૂ કરી, જેમાં ખાસ કરીને મિત્રો વીંધી દીઠ રૂપિયા પચાસ હજાર રૂપિયાનું વળતર અને વારસાઈ બાકી ખેડૂતો માટે અલગ મિત્રો સર્વેનો સમાવેશ રહેલો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના અસરગ્રસ્ત ખેડૂતોના પાક ધિરાણના લેણા માફ કરવા માંગણી. તો સૌરાષ્ટ્રમાં માવઠાના કારણે ખેડૂતો મુશ્કેલી ભોગવી રહ્યા છે. તો કપાસ, સોયાબીન, મગફળી જેવા પાકોમાં ખૂબ જ મિત્રો નુકસાન થયેલ છે. ત્યારે મિત્રો ખેડૂતોના પાક ધિરાણ જેવા તમામ મિત્રો લેણા સરકારે માફ કરવા જોઈએ તે મિત્રો ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના મિત્રો નારણભાઈ આહિરે જણાવેલું હતું. આજે જો મિત્રો પાક વીમો ચાલુ હોત તો ખેડૂતોને મિત્રો આ હાલત નહીં થાય. આજે છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતો માવઠાને નુકસાની ભોગવી રહ્યા છે. સરકાર કોઈ જાતનું પૂરું વળતર આપતી નથી. ત્યારે મિત્રો જો સરકાર આ લેણું ખેડૂતોનો માફ નહીં કરે તો આવતી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જેવી ચૂંટણીઓમાં મિત્રો સરકારે તેમનું પરિણામ ભોગવવું પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મોટી ભેટ, રાજ્ય સરકાર દ્વારા આ તારીખ સુધી દેવા માફીની જાહેરાત. તો રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપનારો નિર્ણય મિત્રો રાજ્ય સરકારે લીધો છે. ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્યના તમામ પાત્ર ખેડૂતોને દેવા માફી પૂરી કરવામાં આવશે તેવી મિત્રો જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર મિત્રો ફડણવીસે કરી છે. તેમણે મિત્રો વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીના હોવા છતાં પણ મિત્રો ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે. તેમણે ખાસ કરીને મિત્રો વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર મિત્રો આર્થિક મુશ્કેલીમાં પણ હોવા છતાં મિત્રો ખેડૂતોને સાથે મક્કમપણે ઊભી છે.
આ નિર્ણય મિત્રો પૂર્વ ધારાસભ્ય અને આંદોલનના નેતા બચુ કડુ અને તેમના મિત્રો પ્રતિનિધિમંડળ સાથે મુંબઈમાં બે કલાકથી વધુની ચર્ચા પછી આ નિર્ણય લેવાયો છે. તો વિશેષ વાત એ છે કે મિત્રો ખેડૂતોની દેવામાફી માટે ઉચ્ચ અધિકાર સમિતિ મિત્રો સ્થાપિત કરવાનો અને સરકારી નિર્ણય તેમની મિત્રો બેઠક દરમિયાન જ લેવામાં આવ્યો હતો. તેથી મિત્રો આ બેઠક અને ત્યાર પછી થયેલી જાહેરાતોને મિત્રો રાજકીય અને કૃષિ ક્ષેત્રે મોટું મહત્વ પ્રાપ્ત થયું છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે બેઠક પછી મીડિયા સાથે વાત કરતા પૂર્વ ધારાસભ્ય અને આંદોલનના નેતા બચુ કડુએ કહ્યું કે અમને આખરે દેવામાફી ક્યારે થશે તેની તારીખ મળી છે. આ જ માંગણી માટે અમે આંદોલન કરી રહ્યા હતા, તેથી અમે સંતુષ્ટ છીએ. તેમણે મિત્રો ઉમેર્યું કે સરકારે ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં ખેડૂતોને મિત્રો સાત બાર કોરો કરવાનું આશ્વાસન આપ્યું છે. ખાસ કરીને મિત્રો દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે જે પણ ખેડૂતોનું દેવું છે તે મિત્રો માફ થવું જોઈએ. આના મતે મિત્રો તમારું શું કહેવું છે? જેવી જ રીતે મિત્રો મહારાષ્ટ્રની અંદર ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે તો શું મિત્રો ગુજરાતના ખેડૂતોના પણ દેવા છે તે મિત્રો માફ થવા જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી કરવા મળશે વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, તો ત્યારે હવે મિત્રો ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો આ અમલમાં મુકાયેલી નવી યોજનાને માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે મિત્રો રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત મિત્રો કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના હાલ અત્યારે મિત્રો અમલમાં મૂકવામાં આવી છે. તો આ યોજના હેઠળ મિત્રો શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતીથી પદ્ધતિથી કરતા હોય તો તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આ સહાય છે તે મિત્રો આપવામાં આવશે. તો આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો અંદાજપત્રમાં રૂપિયા એક હજાર રૂપિયાની લાખને, તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા મળશે વીસ હજાર રૂપિયાની સહાય, એટલે કે જે પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવી રહી છે.